મિત્રો સ્વાગત છે આપણી તું મનસુખ રાઠોડ પર એક ભાઈનો ફોન આવ્યો છે કે જેની મિત્રો આ ભાઈ જે છે એના ગામમાં અંદર એક મંદિર આવેલું છે માતાજીનું અને આ મંદિરની અંદર રાતના દોઢ થી બે વાગ્યાના સુધીમાં માતાજીના ના મંદિર માં જ દાગીનાની ચોરી થઈ ગઈ છે અને મિત્રો ખૂબ મોટા પ્રમાણમાં ત્રણથી ચાર કિલોના જે દાગીના હોય તેને ચોરી થઈ જતાં આખા ખા ગામમાં હાહાકાર મચી ગયો છે અને જેને લઈને મિત્રો તેના સીસીટીવી ફૂટેજ પણ જાહેર થયા છે પરંતુ મિત્રો જ્યારે મનસુખભાઈ રાઠોડ સાથે આપણે ચર્ચા કરે છે અને વિડીયો વાયરલ કરી વાત કરવામાં આવી રહી છે જ્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડનું કહેવું છે કે જો તમે માતાજીનું મંદિર બનાવી એના કરતાં તો એક કૂતરી પાળી હોત તો સારું હતું કમસે કમ મંદિરમાં ચોરી તો ના થવા દે મિત્રો આવી રીતે મનસુખભાઈ રાઠોડ રાઠોડ જે છે વાત કરી રહ્યા છે તો આવો શાંતિથી સાંભળીએ કે મિત્રો આ બાબતમાં મનસુખભાઈ રાઠોડનું શું કેવું થયું અને ચોરી કઈ રીતે થઈ છે તેમજ કયા ગામની આ વાત છે મિત્રો શાંતિથી પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશે તો તમને બધી વસ્તુનો ખ્યાલ આવી જશે તો એ પહેલાં મિત્રો ચેનલ ઉપર ના વાંચો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો

हां तो तम कमनिया में मेलिमन मंदिर है हां बहुत जोरदार है तो मेलिमन मंदिर आलो भाई 70 तक लगभग 154 किलो ना हो ना हां सांगी ना सांगी ना 154 किलो એટલે 17 બતર બધું લઈ ગયા આ બે 7 બીજા કોના ના 3 4 જ ના 70 તો યે તમારું આ કો નામ હું કીધું બાબુ ભાઈ બાબુ ભાઈ આ કો ના બાબુ ભાઈ અમરાભાઈ બાબુ ભાઈ અમરાભાઈ अटक તમારી અમારે કણબી હે કણબી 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 અને આપડા મેલડી માં નું મંદિર ક્યાં આવ્યું પીપળવા ગારીયા ગાં તાલુકા નું એટલે તમારા કુળદેવી છે તમારા મઢના ના ક્યાં કે શેના મઢ ના છે અમારે મઢ ના છે હા કુળદેવી આ ક્યાં મેલડી માં હતા એ જોગા દાદા કણબીની ની મેલડી માં કેવાય જોગા દાદા કણબી નામાંગી મેલડી માં છે હા હા આ કપા

પણ એમાં આવેલા એ તમે whatsapp માં video મોકલી દીધા છે બધાય આટલું બધું હોય હોય તો મતલબ નો દેખાય એ આની પેલા એક વખત ચોરી થઈ હતી હ ઈ કાકા હાત આઠ લાખ ની તે વસ્તુ વહી ગઈ તી પછી પાછા ફરી પાંચ હજાર ના camera મુક્યા camera મુક્યા એની કરતા મંદિર કરતા એકાદું ત્યાં પણ ઓલી library કે કાંઈક છોકરાને ભણાવવાનું કર્યું હતું ને કલેક્ટર બની ગયો હતો. આટલા આટલા લાખના ઘરેણા લઈ ગયા. અને જલસાઘર જ બીજા. અમે મારી વાડીએ મંદિર હતું ને ત્યાં મેં મેલડી મારી મૂર્તિ ત્રિકમતી ખોદી ને નાખી આવ્યો. અને ત્યાં કને બાબા સાહેબ ને ભૂત બેસાડી દીધા. સાચી વાત છે હવે એ જ થવાનું છે પણ અત્યારે તો આ વસ્તુ કઈ ગઈ જ નહીં. તમે કીધું video વાયરલ થાય ને તો એ ક્યાંક કોક કે આ ફલાણો છે એમ. એમ તો મેં તમારા whatsapp માં મોકલ્યા છે video હા પછી મેં જીગ્નેશ ભાઈ ને phone કર્યો મેં કીધું બીજો નંબર મારી પાસે નથી મનસુખ ભાઈ નો જીગ્નેશ રાઠોડ હા પણ ભાઈ એમાં તમને કહું હવે તમે મારી વાત સાંભળો હવે તમારે ત્યાં સોર્યું થાય તમે દીકરા દે હવે આ જો માતાજી દીકરા દે એમ હોય તમારા ઘરે સારું કરે એમ હોય માતાજી ને મઢ માંથી ચાંદી લઇ જાય એને ખુશ તો બેન નો થઈ જાય

તો માતાજી જ ન આવ્યા તે ઈ એને પાંચ છ મહિના થઇ ગયા સાત મહિના જેવું પછી પાછુ આ ચાર દિવસ થયા રાતે બે વાગે લઈ ગયા એમાં પેલા જીણા જીણા સતત ને એવું બધું હતું ભંગાવી મોટા મોટા કરાવ્યા હવા હવા બે કિલા ના તગારા તગારા જવડા પછી એક એક નાનું હતું એની મારી પાસે ત્રણ ચાર હોય ના સતત હતા સોર લઈ ગયા પકડાના કે પકડાના ઈ નથી પકડાના એને પકડાના પછી કેમેરા મૂકી દીધા કેમેરા મૂક્યા પછી પાછું સાવ કેમેરામાં લઈ ગયા અમારે રામોદ ગામની અંદર રામપી નું મંદિર છે હા હવે અમારા રામાપીના મંદિરમાં મેં કેમેરા મૂક્યા હ હવે કેમેરા મૂક્યા છે ને તો સોર દાનપેટી જ લઈ ગયા રામદેજી ને ખોડો ને બધું ઉપાડી ગયા હા કેમેરા હતા તોય મેં તોય રામદેવજી કાંઈ આથી નહીં મરાઈ ગયા અમે હા તો એ બધા એમ જ થાય છે એટલે અમારા રામાપીને તો કોણ લઈ ગયો ને પેરવો બેરવો બધું ઉપાડી ગયા

એટલે હમણાં મેલડી માં ના સત્તર ગયા મારે મેલડી માં ને મારે હારડા કરવી જો એ તો અમારે થી થાય છે બધુ મારી હાલ હાલ તો હું જો બાપ જો કદાચ મારી કદાચ મારી જો હતો ઉડતા પંખી પાડે બાપ મારી કાળી વેલ ના કુકવા દેવી મારી જો ખમા કરતી પાછી પાડ અને જો સોર ને પકડી લે આઈ ને તો તો બાપ મારી આજ કદાચ જાદવ ની મેલડી ને કોઈ બે એવું કણ બે કણ બે છે હા કણ બે અટકે મારી કણ બે પણ હું જાદવ લખાવું છું છે તમે બધા કણ બે

મેહમાન ગજવી કરવા તમને હું લેવા આવવાનો હતો ન્યાથી સોગત દાદા કણબી મેલડી એના ભુવન ના મૂકી દઉં અર્જન ભાઈ પુના હા પુના હા અર્જન ભાઈ કણબી నా ఎంత కిలో సంది గియు ఆ 5 6 కిలో జరుగుసే 5 కిలో సంది హ్మ్ 5 కిలో సందిసే నే షార్జ్ నా 17 సేట్లీ ఇ కొను సోను గై ఆ 1 కి తోలు ఉసే హోను హ్మ్

અને તું બેહી જા બીજું કામ કરવાનું હોય એટલે કાઈ વાંધો નહીં બાપ પણ હવે અમે છે ને જો આ જીલણીયા ગાય ને આ બધું કરીએ કે માલી કદાચ જો હમુ હાલ્યો ને માર માર કરતો આવતો હોય ને બાપ કદાચ સમજો જેલના ટોળા ટાળા ટોળાવો તો બાપ આજ મારી મેલડી બોલે લેવામાં હું કરું હા સાચી વાત છે આવા જીલણીયા ગાય ગાય ને માણી ને જિંદગી ની ને નાખી સાચી વાત છે જી તમારા વેડિયા હું કાઈ નહીં સાંભળું છું રાતે બે બે વાગ્યા સુધી સાંભળતો હોય છું. હવે આ માતાજીના ઘરમાં ચોરિયું થાય એ તમે હું હાલે મારી દઈએ એ મને કયો. એ વાત તો આપણે તો શું કરીએ. સમાજની રોજે બધાને હારે ભાવે ખોટું માર્યા તો રહેવું પડે ને પછી એમાં સહી નહીં કઈ.

અમરેલી જિલ્લાનું ન્યા ભોજા ભગત ત્યાં ભગત કે બાપા પૂર્વના પાપે હું થોજા ભગતે જે કીધું ને એક એક શબ્દ કરોડો રૂપિયાના છે કે ખોળા પાત્રે અને પૈયા લાગે ને વેમ ના ડાકલા વાગે પછી ઉકરતા ઓતાર ના લઈને કઈ માતા ના વેણ ને વધારવા માંગે ખોળા પાત્ર આમ હાડ્યું બાયું હામ્યું બે ભૂ નાખેલા વાગે બાપા ભોજો ભગત કહે બાપા ઝીના પૂર્વ ના રાજી પાપ ભેગા કે હોય ને એના માં ડાકલા વાગે સાચી વાત થઈ એટલે ભોજો ભગત કહે બાપા આને સમજણ નો છે સાટો લાગે આ છેટા ભાગે આ ભોજો ભગત કે અમારો ભવ બગાડ્યો આને શિખામણ હારી નઈ લાગે સાચી વાત છે એ ભોજો ભગત કે બાપા સીના પૂર્વના પાપ જાગે ઈના ઘરમાં દાખલા વાગે એટલે સાહેબ આવું બધું છે

એ દૂધ માર નથી પીવા દૂધ માર નથી પીવા રે અરે મારી મેલડી નથી રે અરે બાઈ મારી મેલડી નથી રે એ બાપ કે હું બગલા દૂધ નઈ પીવું કે કા કે આજ મારી મેલડી નથી આજ બાપ મારી ચંદણ લઈ ગયા તો મેલડી માં પછી દૂધ લે લઈ ને ગોવા લઈ ને બની જાય આ જો કેવા લાકડા ભાઈ ગયા માણે ને પામ કોણ મારી મારી ફેરવી નાખી પછી એને પાછું ગાઈએ એ તારી દેવી બોલું એ તારી મેલડી બોલું એ દૂધ પી ભગલા રે એ તારી દેવી બોલું રે એ દૂધડા પાવા આવી રે એ દૂધડા પાવા આવી રે એ ભગલા દૂધ પીલે ભગા રે એ દૂધ પી લે ભગા રે પછી એમાં વૈશ માં પૂ મારી હે બાપ કદાચ મારી ભગલાની ની મેલડી આજ મારી જો મારી કદાચ સમજો તારણ તારા દૂધ ના દિવે જો કદાચ મારી ઘી ના દિવે જોતા હોય મારી દિવેલિયા એટલે પછી ભગલો પદ રોવા બે નાખી તમે કેમ બધા નાખી રે એ માઈ મારી સંધન લાવો રે એ માઈ મારી ભગર લાવો રે એટલે કે ભગલે લાંગડ નાખી મારી ભગર લેવો અને મારી સંધન બાપા કાઈ દીધું નઈ અને માર્યું અને જે તેનો ધંધો હોય હા એ તો મજા એના વખાણ કરવા પડે સાહેબ એટલે આ બધા વખાણ છે અને ઈ કાળેલો એમાં ઝીલણીઓ આવે કાળેલો આવે અહી આવે

એટલે બાયું તો નીકળતું જ નથી અમે આ બધું હવે ખબર પડે ને મંદિર માં સોરી દઈ આપડું કાઈ સલામતી નથી અને મંદિર માં માતાજી નું પરમાણ હોય તો બાપા ને આ કેમેરા મૂકવા પડે જો સામુડમા ના મંદિરે કેમેરા મૂકા હા બધે મુક્યા પાવા જેટલા જેટલા મોટા મોટા મંદિરો છે ને સોના ચાંદી આભૂષણો ચડાવ્યા છે ને ત્યાં બધે મંદિર મુકવા જ પડે નકર ડોસો ને કાપ કરે તો બધુ લઇ જાય હા લઇ ગયા વયા જ જાય ને ચોટીલા ને બધે લઇ જાય તે એ ચોટીલા માં ને પાવાગઢ માં sorry ને તઈ અમારા તમે ચોટીલા ના જે ડુંગર માં પગથિયા પગથિયા આગળ બોડિયા માર્યા છે ખીસા કાતરું થી સાવધાન હા ગઠિયા થી સાવધાન તમારો કિંમતી માલ સામાન ખીચા માં સંભાળી રાખજો નકર બધા જાત્રાળુ નથી અહિયાં કાપવા વાળા એવા હોય મંદિર નો ફોટો મોકલો સારું છે આ તમારે મંદિર માં ચોરી થઈ અને આભૂષણો લઈ ગયા ઈ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા ફૂલે ફૂલ ઓકે આમાં પછી મને પછી ડિલીટ કરવાનો ફોન નહીં આવે ને નહીં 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 આવે ડિલીટ કરવાનો ઓકે હાલો મોકલો તમારા ફોટા ને કાઈ કા નીવડે શાંતિ ને સતત ને બધું મોકલો એ હાલો હા જોઈ લો હા અને એ આ ઓડિયો મારે મોકલજો એવું લખી નહીં મોકલ્યું હો મેં હા